આ ગેમ ને બધું બંધ થઈ ગયું પછી.
આ ભાઈ લાભ લીધો હતો રહી રહી.
કઈ જો.
ત્રણ ત્રણ નાખ્યા તમે.
મને મને આવવા દ્યો, વ્યૂ નહીં આવે, મને આવવા દ્યો.
અરે યાર, જો કહી દી ને, તમારો ભાઈ પાછો બ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો, બોલો. અને ક્યાં પહોંચી ગયો ખબર? ભાટિયાવાળું ઓલું છે ને ઓવરબ્રિજ, બરાબર, એની ઉપર છું અત્યારે. અહીંનો નજારો જોવો તમે. અને આપણે જવાનું છે આજે ક્યાં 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 જવાનું છે? હવે હું તમને બધાને કહી જ દઉં, આપણે જવાનું છે રાજકોટ. રાજકોટ આપણે ફોર વ્હીલર લેવા જવાનું છે, કારણ કે આપણે લીધી છે ગાડી. Okay, four wheeler. એક કામ કરો, અત્યારથી જ કમેન્ટ કરીને કહી દો કયું ફોર વ્હીલર રહી છે. બાકી તો તમને ખબર પડી જ જશે ત્યાં જાહું ને એટલે. તો અત્યારે આપણી છે ને રાઈડર મસ્તીની તૈયાર થઈ ગઈ છે. સવારના પોરમાં એની પણ ચા પાણી પી લીધા છે. હવે આપણે નીકળવાનું છે ચાવી ચાલુ કરીને. ઓકે, એમાં એવું છે, હું રાજકોટ રાઈડર લઈને નથી જતો, પણ વચ્ચેથી ખંભાળિયાથી આઈ ટ્વેન્ટી ગાડી છે ભાઈબંધની, એ લઈને જવાના છે અહીં અને પછી ફોર વ્હીલ ઢહેડી આવવાના છે. મને એટલી બધી કાર આવડતી નથી, એટલે મેં શું કર્યું ખબર, ત્યાંથી છે ને એક ભાઈબંધને લઈ જાય, મતલબ કે ખંભાળિયાથી એક ભાઈબંધને લઈ જાય, પછી એ ભાઈબંધને હું બે શીખતા શીખતા આવી જાઉં. એટલે એ ભાઈબંધને તો આવડે, પણ મને નથી આવડતી. જાજી બકલો લઈ નથી કરવી આપણે. હવે જઈએ, હાલો સ્લેપ મારી દઉં. લે ગેરમાં હે, સ્લેપ ના લાગી ગયો. આપણે રાઈડરે છે ને ખાલી ચા પાણી જ પીધા હતા, એટલે ચા પાણીથી તો હાલીએ નહીં, એટલે આપણે એને ખાવાનું ખવડાવવું જ જોહે, એમાં કઈ નહીં હાલે. તો હાલો, એનું રેસ્ટોરન્ટ આવે ને એટલે ખાવાનું ખવડાવી દઉં. જો મિત્રો દેખાતું હશે તમને, આપણે રાઈડરનું છે ને ખાવાનું રેસ્ટોરન્ટ આવી ગયું, એટલે આપણે એને પેલા ખવડાવી દઈએ. લ્યો જાઓ, ખાવાનું પીરસવા વાળો કોઈ ભાઈ જ નંબરે અહીંયા. મોંઘા ટાટ રેસ્ટોરન્ટમાં આપણે છે ને મસ્તીનું ઓર્ડર કરી દીધો ને ખાવાનું આવી ગયું, ખાવાનું ખવડાવી દીધું રાઈડરને. હવે નીકળી ગયા પાછા. ભાઈ હજી આપણે ખંભાળિયા પહોંચી નથી ગયા, પણ વચ્ચે નંદાણા મામાદેવનું મંદિર આવે, ત્યાં આપણે જરી ખોટી થયા, કારણ કે શુભ શુભ કાર્ય કરવા જતા હોય, કંઈક ગાડી લેવા જતા હોય તો આપણે મામાદેવને પગે લાગીને જાય, બરાબર? તો હું તમને દર્શન કરાવી દઉં. હાલો, પગે લાગી લીધું, હવે આપણે નીકળી જાય બૂટ બૂટ પહેરીને. ભલે છાણવાળા બૂટ ભર્યા ભાઈ, તો ચલાવી લેજો હો ને. બ્રુશ બ્રુશ નથી માર્યું, ભૂલી ગયો. તો આપણે ચડી ગયા ડાયરેક્ટ આઈ ટ્વેન્ટી ગાડીમાં, ભાઈબંધની છે. ભાઈબંધને છે ને એ કંઈક અહીંયા ગયા છે કંઈક ફાસ્ટેગનું કંઈક કામ કરાવવા, બરાબર? તો ભાઈ આપણે છે ને ફાસ્ટેગનું ને એવું કામ બામ પતી ગયું હે. અને આ ભાઈબંધ છે ને એ માર ભેગો આવે છે આઈ ટ્વેન્ટી વાળો, પૈસાવાળી બાપની ઓલાદ એવું ના કહેવાય મારથી. અને આ ભાઈબંધ છે ને એને ડ્રાઈવર નહીં કરે, એ મારો ભાઈબંધ જ છે. જોઈ લે, સ્નેપમાં બિઝી છે ભાઈ. સ્નેપ હું મૂકી હતી ને એકચ્યુઅલી ગુડ મોર્નિંગ ને એવી. ભાઈ આપણે છે ને અધવચ્ચે પૂગ્યા, ક્યાં પૂગ્યા એ ખબર નહીં, પણ હે ને આ બધા કહે કે આપણે એને સોડા પીવી, તો મેં કીધું હાલો પી નાખી, બરાબર? અને આ ભાઈબંધ છે ને અમારો ભેગો જોઈન્ટ થયો છે જામનગર. જ્યાં આ ભાઈબંધ છે ને ફુદીના આવી ગયો. ફુદીના એટલે આમાં નાકલ શું હોય, લીલા કલરનો છે, દારૂ જેવું લાગે. ભાઈ આપણી જામફળ સોડા આવી ગઈ. ભાઈ આપણે ઠંડુ બંડુ પી લીધું ને પછી એને હાલતા થઈ ગયા. આ ભાઈબંધ છે ને હરખુડીનો બહુ છે કે સીન લે સીન, આ સીન લીધો, આ ચાલુ છે.
ફોટો પાડો મારો. તે તો ઓલા મીમ જેવું કર્યું, ફોટો પાડો મારો. ક્યાંથી છો ભાઈ તમે? ફોટો પડે જ અમદાવાદથી. હા, મીમ્સ આમાં ફિટ કરી દે. હાલો.
અમદાવાદ, ફોટો પાડો મારો.
તો મિત્રો અને મિત્રાણીઓ, આપણે પહોંચી ગયા રાજકોટમાં. બરોબર, રાજકોટમાં હે ને ટ્રાફિક બહુ હોય ગધડીની. પેલા તો ભાઈ હે ને જમી લઈને પછી હે ને તમને ગાડી દેખાડું, એ સિવાય ગાડી નહીં દેખાડું. એમ તમારે જે ટાઈમ તા કવર કરું ને વ્લોગમાં, નકર તમે ગાડી જોઈને ડાયરેક્ટ વયા જાવ લે. તો ફાઇનલી હે ને ગાડીની બહાર નીકળી ગયા અને હવે છે ને આપણે જમવા જવું છે. આ કંઈક હોટલ છે અહીંયા, તો ભીડ સારી લાગી, બાકી તો રામ જાણે કેવું જમવાનું હોય. ભાઈ આપણે જમવા આવી ગયા છે ને, જમવાનું આવવાનું બાકી છે. તો ભાઈ આપણી થાળી છે ને તૈયાર થઈ ગઈ. આ છે શ્રીખંડ, આ છે ભળેલા રીંગણા. ના ભાઈ, આનું નામ શું કીધું તું? ઊંધિયું. ઊંધિયું છે ભાઈ, અને દાળ છે. હવે રોટલી રોટલા જે આવે એ ખાઈ લે હું. તો ભાઈ બન હોટલમાં જમીએ એવા હોટલમાં જો હરી હરીની નિશાની તમને દેખાડ દઉં. દેખાડો કરી લ્યો, દેખાડો ફૂલ પૈસા વાળા. તો ભાઈ લોક આપણે છે ને ગાડી લઈ લીધી છે અને એ પણ આ ભાઈ ભાઈ પાસેથી લીધી ગાડી. બહુ મજા આવી ભાઈ મળીને, મારા મિત્ર જ છે એ ને આ બે ભાઈઓ છે. યાદવ ઓટો ગેરેજ. શું છે તમારા ગેરેજનું નામ?
Yadav auto garage.
Yadav auto garage, Ghanteshwar ચોકડી પાસે આવ્યું ભાઈ. કંઈક કામકાજ પડે તો અહીંયા આવી જવાનું. તો હવે તમારા બધાને ગાડી જોવી છે ને તો જોઈ લેજો. તો આ છે આપણી ગાડી અને જો તમે તમારે કટમાં જો, લુકમાં જો મસ્ત છે કે નહીં એ કમેન્ટ કરીને ખાસ કહેજો. તો ફાઇનલી છે ને આપણા હાથમાં ગાડી આવી ગઈ છે અને હું તમને ફૂલ ઇન્ફોર્મેશન દઉં આગળ, મોડિફાઈ હું શું કરેલું છે, આની અંદર શું શું ચેન્જ છે, બરાબર બધી વસ્તુ હું તમને આગળ રોડે પહોંચીને કહું. ઓકે, તમને એમ થતું હોય કે હું નવી ગાડી લેવાનો છું, ના ભાઈ ના, જૂની ગાડી લીધી. કારણ કે છે ને મને એક તો હાંકવામાં પ્રોબ્લેમ, હાંકતા ના આવડે, એટલે આપણે શીખવા માટે લીધી. સ્પેશિયલ શિફ્ટ ગાડી છે. અને જો તમે આ ટાયર ને મતલબ મેગવ્હીલ ને બહુ બધું મસ્ત છે. અંદરનું હું તમને દેખાડી દઉં. ઓકે, બધું બ્લેક બ્લેક છે એટલે અહીંયા બહુ એટલું બધું દેખાશે નહીં. તો જૂની ગાડી છે. અને આ છે આપણે ગાય માતા જો અહીંયા બેહાડી દીધા છે, બરાબર જોરદાર છે, મને તો ગમી એટલે મેં કીધું હાલો લઈ નાખી, બરાબર. આ છે કંઈક અંદરનો લુક. બાકી તમે ગાડીઓ જોઈએ જ હોય ભાઈ, આમાં કંઈ કહેવા પણ હોય નહીં. ભાઈ લોક આપણે છે ને ગાડી ઘરે પહોંચાડીને પહેલાં છે ને ટાંકી ફૂલ કરી નાખી અને આપણે એવરેજ પણ માપી લઈએ આ ગાડીની. એવરેજ માપી લઈએ એટલે ખબર પડે ને કે કેટલાની એવરેજ દઈએ, બરાબર. આપણે ફૂલ ટાંકી કરાવી છે અને કેટલે પહોંચ્યું ખબર? ત્રણ હજાર ત્રણસો ચારસો સાહેબ ચાર હજાર પહોંચી જાય મારા ખ્યાલથી. ફાઇનલ રિઝલ્ટ આવી ગયું ત્રણ હજાર આઠસો ને બત્રીસનું ડીઝલ થયું. આની અંદર થોડુંક હતું તો પણ જોઈ લ્યો, આ ભાઈ છે ને ત્રણ નવસો એ પહોંચાડી દીધું. તો ભાઈ આપણે ત્રણ હજાર નવસોનું ડીઝલ મતલબ કે ટાંકી ફૂલ કરાવી દીધી. હવે નીકળવાનું છે, પણ એક ભાઈબંધ છે ને એની રાહ જો, કારણ કે એ ગેસની લાઈને ઊભો એકચ્યુઅલી છે ને તમારા ભાઈને ડીઝલ વાળી ગાડી છે, સમજ્યા તમે? પાવર આવી ગઈ કે મારા ભાઈ બને શિફ્ટ લીધા પછી પાવર બહુ કરાઈ ગઈ. તો ભાઈ આપણા હાથમાં આવી ગઈ છે ગાડી, આપણી શિફ્ટ ગાડી, બરોબર? તો ગાડી આગી છે, પચાસ સાઠ પચાસ સાઠ જાય છે. બહુ આટલી બધી ફાવતી નથી એટલે આમાં શીખવાય ટૂંકમાં, શું કહેવાય કે શીખી લઉં પછી એવી ડ્રાઈવર બની જાય, વાંધો નહીં આવે, બરોબર? અત્યારે ધીમે ધીમે આગતા જાય, વાંધો નથી. ભાઈ લોક આપણે આપણી શિફ્ટ લઈને પહોંચી ગયા હતા કેહુરની દુકાને. જો કે શિફ્ટ વાળા ભાઈ પાસે, પુશ બટન વાળા ભાઈ પાસે, એને ચેક કરાવી લે કે ભાઈ કેવી છે ગાડી, બરોબર?
શિફ્ટ વાળા ભાઈની દુકાન.
અંદર બેસીને ચક્કર મારે ને પછી ખબર પડે.
બધું રિવ્યુ રિઝલ્ટ આપું તમને કેવું છે.
હા, પછી હું એ હું એ જોઈ લઉં એની હાથી વાળી દુકાનને. તો ભાઈ લોક આપણી ગાડી છે ને Kesur King ચલાવે છે. કેવી લાગે ભાઈ કેહુર?
હા, જોરદાર ગાડી ભાઈ, ભટકાણું નથી
જોરદાર ગાડી છે ને? તો વાંધો નહીં. ના ના, ઘર ઘર આવતી ને ભાઈબંધ હોય તો બટકાવે થોડા.
ગાડી ભાઈ. સ્વિફ્ટ એવી ગાડી છે ને, મોસ્ટ ડિમાન્ડિંગ ગાડી છે. તમારે ડીઝલ તા સ્વિફ્ટ ગાડી ગોતવી ને લોઢાની ચણા ચાવે જેવી સારી ગાડી હો.
અને એમાં ડીઝલમાં ક્યાં મળતી નથી. સો ટકા સારી ગાડી. હા
પણ જો કે સ્વિફ્ટમાં કોઈ દી લગભગ તમારે જવાનું થાય નહીં. સ્વિફ્ટ ઓલમોસ્ટ બધી સારી જોઈએ, કારણ કે આને કોઈ પાનું મારવાનું થતું નથી, સર્વિસ હાવ સસ્તામાં થઈ જાય છે, એવરેજનો બાપ હે હાવ.
હા હમ
અને ભગાડવામાં આ ગાડી ભલે બધાને લાગે સ્વિફ્ટ જીરો રેટિંગ આવે ને, એકવાર તમે હાકો ફીલ કરો તમે. અને બે હજાર આરપીએમ નો જે એનો ટર્બો છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ છે. જો આગળ તને ફીલ કરાવું, જો આગળ આગળ કેમેરા મને લાઇટ નડે છે.
એ નેક્સ્ટ લેવલ છે. હમ
હા, અંધારાનો સીન આવી ગયો ને, ઉભો રહેજો.
આખે અંધારા નથી આવી ગયા ને.
બે હજાર ફડકી લાગી ને જો આગળ કેમ થઈ ને હળગુડી ને
હમ અબ સહી હે કલેજા. ધીમે હો, મને બીક લાગે
એ હોરન નથી
છે. છે
આની કર કાં નથી થતો, આની કર જ થાય છે.
એવું હે,
હા, હોરન એલા રૂટ્સ ના હે,
મસ્ત હે.
રૂટ્સ ના ઓરિજિનલ હે.
હા, સાઉન્ડ સિસ્ટમ ને બધી જોરદાર છે વસ્તુ.
ટીટ હે, ટીટ હે, પંપ નથી આ.
હું પાછું તાર દુકાને લઈ લે કે આગળ જાઉં?
કા ભાઈ થોડુંક જવું હે આગળ. લે ભાઈ, ડીઝલ ભરતું જ નાખી દે હાલ.
હા, થી જાય. અરે ના હવે કાકા, એવું નથી કેતો. લે ભરતોય આવી ગયો, મારી શિફ્ટ જોવા
કાપી લેજો.
ક્યાંથી લીધું આ તે?
ભરતોય આવી ગયો ભાઈ.
ક્યાંથી લીધું?
આ લીધું ભાઈ, અમે રાજકોટ થી લીધું.
જોયું ને,
આવો કેમ હે હે ને? તો
જવું હોવ ને બધા,
દીવા દાંડી માથે રાખીને વગાડ્યું હોય
જો હો ને બધા જો કે
જવું હોવ ને બધા,
પાકિસ્તાનમાં સંભળાય.
જવું હોવ ને બધા, કે વરણ વાગે હે.
દેખ રહે હો ના ડીઝલ Swift.
ના ભાઈ, Thank you ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
એ એ મોટા આમાં Technology છે.
Thank you bro, thank you.
લાઈફની પહેલી ગાડી છે એટલે યાર ટૂંકમાં શું કે બહુ
સો ટકા
એ એ જો
સારું
જીરો અનુભવ હે.
એક ટેકનોલોજી જોજો આગળ, જોજો આ દબાવ જોજો આગળ નામ.
હું એ
ટેકનોલોજી યાર.
ટેકનોલોજી આ જોઈને ભાઈ આપણી ગાડી નબળી ના હોય.
બટકાવી નથી ને,
જો આ ઊંચો માણસ જોવા આવ્યો.
બટકાવી નથી ને જોવા.
રામ રામ. એ ના ભાઈ, બટકાવી નથી, ટેન્શન ના લે.
અરે બાપ, આમાં કાટ લાગી ગયો ને કેમ આવું થઈ ગયું? આમ રહેતા
એ એક્ટિંગ કરે, એક્ટિંગ.
બેહાડા લા એન્જિન બેહાડા લાગે.
જો ભાઈ, આ ઢાંકણું છે ને,
હા, કોરે કરું હે કા
આમાં વાઇપરનું પાણી નાખ લેજો ભાઈ, એટલે બધું કમ્પ્લીટ જ છે હો.
એ બીજું કયું પાણી નાખવાનું હોય?
આમાં ઘણા પાણી આવે.
એવું થોડું હોય.
નામ કેતા હે
રાતું પાણી
Kangen water,
રાતું પાણી
Sumit ને તો એવું જ દેખાય.
Coolant coolant
Kangen water,
હા, હવે વિચારે છે
સાલા.
કુલન્ટ કુલન્ટ નું આવે એમ કે.
Kangen water આવે આમાં.
જો ભાઈ,
એ મોટા એન્જિન દેખાડે એમ નથી
આ એ કેંગેન વોટર વાળું.
એક આ પાણી નાખ દેજે, ઓઇલ
લાગતું એલા તમને બધાને.
હા, પાકું પાકું.
બદલાવી નાખજે, અને ઓલું પાણી આવે ને રેડિએટર,
હાલ, ઓલું ઓલું કયું પાણી ઓલું એટલે
હા, ઓલું ઓલું, ના ના, ઓલું ઓલું, સમજી ગયા સમજી ગયા.
રેડી રેડી રેડ.
રેડિએટર.
એ ભાઈ તું હે ને મારે ગેરેજે લઈને આવજો, અહીંયા
જ્ઞાન બધાને દેવું હે, આમાં કોઈને કઈ ખબર પડતી નથી. માં
હા, તારું ગેરેજ છે સાલા.
હા, તમે કપડાની દુકાન નાખો તો આ ગેરેજ ના નાખી શકે?
બધું છે આપણે.
ના, અલ્ટાનું હે, ઈ તારે રેવા દે.
તમે કપડાની દુકાન નાખો તો આ ગેરેજ ના નાખી શકે?
નાખી જગે ને ભાઈ, નાખી જગે ને તો એમ કરીને યાર એની હાવ દહીં નાખી દહીં.
કઈ નહીં, લે હાઈફાઈ લેવલ નું ગેરેજ ખોલજો ભાઈ.
ભાઈ ગેરેજ નું તું એક ઓલું એલાઇનમેન્ટ કરવાનું મશીન લઈ આવજે તો મને પછી.
આમ જો, આમ જો, હાઈફાઈ લેવલ નું ગેરેજ ખોલજે.
પણ ના, આમ જો અહીં ધ્યાન કરો, જો આ કટાઈ ગયેલ છે, જો આ જો કટાઈ ગયેલ છે.
ક્યું ઈ ભલે ન હોય, કટાઈ ગયો
આમ જો, હાઈફાઈ લેવલ નું ગેરેજ લઈ આવજે, બનાવજે આખું ને એમાં બીએમ થી ઉપરની જ ગાડી હોવી જોઈએ.
હા ભાઈ, હા હા, ઈ રેન્જ રોવર નહીં.
લોકલ આ સ્વીપ બીપ ને એવું કઈ આવું આ સ્વીપ બીપ
એમાંય એમાંય એસેમ્બલ ગાડી નહીં.
સાલા. સાલા
એસેમ્બલ ગાડી નહીં, બે અઢી લાખ ની ગાડી તો.
એસેમ્બલ ગાડી.
હા, હવે બરાબર. ભાઈ, થોડાક વખાણ થોડાક વખાણ કરજો ને, ખાંજે જમાડ છે નહીં.
એ ભાઈ,
એ ભાઈ, મારે જવાનું, હાલો, મારે જવાનું, હાલો.
એ ભાઈ,
એવડી ગાડી લીધી પણ તો જો પાર્ટી ના દઈ શકતો તો ધૂળ ધૂળ અટાણે જ અમારે અટાણે જ સાઈઝ જીરો માં.
અરે દઈ હગે ભાઈ, દઈ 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 પછી હાલ.
એ ભાઈ આમ જો,
હા તે હાલો હાલો.
બાપુ ને
આ બધા આ
હા હાલો,
હાલો ભાઈ, હાલો હાલો.
બધા ગાંડા હે, તું એક કામ કર,
હગાવાળાને ફોન કરતો ને,
પાછો આવું પછી પાર્ટી દઉં
પાંચસો રૂપિયા મને દઈ દે, હું મારી રીતના કરી લઈશ.
હગાવાળાને ફોન કરતો ને.
સાલા.
આ ગેમ ને બધું બંધ થઈ ગયું બધી.
સારું હાલો, હું જાઉં, આવજો.
ભાઈ એ અહીંયા આવો તો જરા કામ કરો તો કેમેરા.
એ એ
આ ભાઈ લાભ લીધો હતો રહી રહી.
કઈ રોજો
ત્રણ ત્રણ નાખ્યા તમે પણ તમે બધા
કીવાના ઓ ઓ
જો હો ને બધા
તમે બધા તો પાર્ટનરશીપમાં હતા.
જો ને બધા જો હું ને આનું નામ જ ના આવ્યું આ નેગેટિવ
તમે તો પાર્ટનરશીપમાં, તું તો Sumit Chavda પાર્ટનરશીપમાં હતો.
એ આમ રહ્યો ભાઈ, એ મને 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 આવવા દ્યો,
તને જ કાયદેસર તારા ઉપર કેસ થવો જોઈએ, પણ કેસ ના થયો.
ક્લિપ કાપી નાખજે
ને વ્યૂ નહીં આવે, મને આવવા દ્યો. હા બસ,
આવજો, આવી જાય ને એક લાખ ઉપર જાય કે
હા
એક લાખ પછી ક્લિપ કાપી નાખીએ.
પાંચ કરોડ.
ઓ સાત કરોડ. તો આપણા કેહુરભાઈ બંને દુકાન હે એલિફન્ટ આઉટફિટ. કેમ એલા હાથી જેવું નામ રાખ્યું?
કારણ કે હું મારા કસ્ટમરને હાથે જેવી પર્સનાલિટી પર્સનાલિટી વાત કરે એને રાખીને તારે જે સિંગલ બોડી ને
હાથી જેવા કપડા દે. અચ્છા, જાડા માણસના કપડા રાખો કે?
બાકી જીરાફ જેવાની કઈ વેલ્યુ નથી.
રાખીને.
તો હું તો હું હું કરીને તો હેને એમ લખી જીરાફ જીરાફ આઉટફિટ.
જીરાફ. તું એ કરવાનો, તું એ કરવાનો હે તો કેશોર કિંગની મારી કોપી Sumit Chavda.
ના, હજી કઈ ફિક્સ થોડું હે. એ ઈ તાર રેવા દે, પેલા પ્લાન જ મારો હતો.
એનાથી તો નામમાં લડી લીધું.
આ તો સાલા એ
હા, એ ઓપનિંગ કરવાનું છે યાર.
કેદી હે ઓપનિંગ?
ચાર સપ્ટેમ્બરે હે ને બધાને પૂગી આવવાનું. આ ચાર તારીખે આગમતે સવારે દસ વાગે પૂગી આવવાનું છે.
જરૂર. ઓકે, કપડા મફતમાં દઈ કે?
ના, કપડા મફતમાં નહીં જાય, આઈ એમ સોરી. તમે જોઈ શકો છો.
ઓ તો થોડુંક ડિસ્કાઉન્ટ તો દેજે યાર મારા જીવાને ભાઈબંધ.
ઓપનિંગ ને દી આપણે ડિસ્કાઉન્ટ રાખ્યું, ઓપનિંગ દી ખાસ ડિસ્કાઉન્ટ રાખ્યું છે.
કેટલું ડિસ્કાઉન્ટ હે? શું હે?
એ હવે પ્લાન કરી છે, પણ ટૂંકમાં ફાયદો થાય એવી રીતના જ કરવાનો ઓપનિંગ દી.
તો એડ્રેસ દઈ દે ભાઈ બધાને.
એડ્રેસ ભાઈ છે ને સમર્પણ સર્કલથી તમે અંડરગ્રાઉન્ડ બ્રિજ વાળા રસ્તે જાઓ ને, એમાં બિલ્ડિંગ આવશે કેશવ સ્કાયલાઇન. નકર કઈ નહીં, ઓલો પીપરો દેખાઈ જવા, ઓલો પીપરો પીપરો દેખાય છે, મહાદેવનો પીપરો હે ભાઈ, સાઈડમાં રાખ.
હા દેખાય યાર યો. એ સાલા જા પીપરો હે.
એ સાલો તા તું થા ભાઈ, હું નહીં. મને સાલો સાલો કર.
હા હાચન તારા હહરા ચાવડા હે. ઈ હાચું હે.
પગે લાગ બાપા.
હા,
ભગવાનને, આને નહીં ભગવાનને.
આશીર્વાદ નહીં દે.
સારું હાલો તો કેવું મળીએ ભાઈ, મારે ઉતાવળ.
મળીએ ભાઈ, ગાડી મસ્ત રીતે. One second, congratulation, બહુ મસ્ત ગાડી છે.
Thank you bro. તારે નથી કેવું?
ના.
હા
આયુષ્યમાન ભવ, જલ્દી ભગવાન ભાઈ તારી ક્યાંક ગોઠવી દે, ગોઠવી દે તને ક્યાંક
હગાઈ કરાવી દે, ગોઠવી દે. લાડી પેલા ગાડી લઈ આવ્યો, હવે નહીં ગોઠવાઈ જાય.
ગોઠવાઈ જાય, ગાડી હોય એટલે.
હે બ્લેક કાચ વાળી ઈ મારે ઉતાર નાખો બ્લેક કાચ. મજાક કરું ભાઈ, આપણે બ્લેક કાચ રાખી એવા નથી. તો ભાઈ ફાઇનલી છે ને આપણે બધા ભાઈબંધોને મળી અને નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. અને રાત થઈ ગઈ છે બહુ, અને વચ્ચે ક્યાંક રસ્તામાં ખાવું જોશે. અને અહીંયા મારો કે કે મારો પ્રિય મિત્ર જે કલેજો છે એ આવે છે, તો એને મળી લે, બરાબર. મિત્રો મેં તમને વાત કરી હતી ને, આ મારો કલેજો જો આ રહ્યો કે કે, તો આને ફાઇનલી આપણે મળી લીધું. એટલે ઝાખું કાં આવે, કેમેરો સાફ કરી લઉં.